નમસ્કાર ગુજરાત રેશન કાર્ડ ધારક મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. મફત અનાજ જો તમે લેતા હો તો સાવધાન થઈ જજો, કારણ કે સપ્ટેમ્બર 2025ની અંદર તમને જે મફત અનાજનો જથ્થો આપવામાં આવે છે એની અંદર ફેરફાર થઈ શકે છે. રેશન કાર્ડ દીઠ જે પણ વ્યક્તિઓએ ખાસ કુટુંબ દીઠ છે એ અનાજનો જથ્થો મેળવવો હોય તેના માટે આજનો વીડિયો ખાસ છેલ્લે સુધી જોવાલાયક છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર રેશન કાર્ડની દુકાને જે વાતાવરણની અસર ન હોવા છતાં પણ બીજાનું અનાજ બીજામાં આપી દે તો એ ગુજરાત રાજ્યમાં તો એવું ચાલે છે. વરસાદની સ્થિતિ છે ગુજરાત રાજ્યમાં જ્યારે પરમિટ આપવામાં આવશે ત્યારે પરમિટના કારણે જ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ એક એક વેધર એનાલિસિસના એક્સપર્ટ આપવામાં આવે છે. તો વાતાવરણની અંદર અસર છે શું દર્શાવવામાં આવે છે એ પણ તમે જોઈ લો. તો અત્યારે રેશન કાર્ડ તો મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ બની ગયું છે, કારણ કે જ્યારે પણ આધાર કાર્ડ અને રેશન કાર્ડનો વિકલ્પ નહોતો ત્યારે સૌથી પહેલાં છે એ પેટીએમનો ઉપયોગ આપણે કરતા. અવારનવાર પેટીએમનો ઉપયોગ કરી અને ગુજરાત રાજ્ય ઉપર છે એ વેધર એનાલિસિસની એક્સપર્ટ અને રેશન કાર્ડની જે માહિતી મળી રહી છે એ માહિતીના ભાગરૂપે અત્યારે ઘણા બધા જિલ્લાઓમાંથી રેશન કાર્ડ ધારક મિત્રોની કમેન્ટ આવી રહી છે કે એમને અનાજ નથી મળતું અથવા એમના જિલ્લાઓની અંદર વરસાદનું પાણી છે એ ફરી વળ્યું છે. ગુજરાત ઉપર અત્યારે વરસાદની સ્થિતિ શું છે એ જાણવી હોય તો વેધર એનાલિસિસના એક્સપર્ટ અનુસાર ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ છે એ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર મંજૂર થશે. ત્યાં સુધી ગુજરાતમાં કોઈ પણ પ્રકારનો ફોન કે મેસેજ આવવો જરૂરી નથી. વાતાવરણની અસર છે એ ગુજરાત રાજ્ય ઉપર રેશન કાર્ડની ગેટ દીઠ છે એ મફત અનાજ જે આપવામાં આવે છે એ રેશન કાર્ડનો અનાજનો જથ્થો, જેમાં ઘઉં, ચોખા, બાજરી અને તુવેર દાળ, ચણાનો જથ્થો રેશન કાર્ડમાં 1 લીટર તુવેર છે, 1 લીટર ચણા છે અને બીજું વધારાનું છે એ તેલ, સિંગ તેલ આપવામાં આવશે. તો આ પ્રકારની અત્યારે માહિતી હતી, પરંતુ હજી પણ ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વેધર એનાલિસિસનો એક્સપર્ટ થયો તો એમાં વેધર એનાલિસિસની અપડેટમાં રેશન કાર્ડનું અપડેટ છે જણાવવા મળતું હોય. તો રેશન કાર્ડના જે પણ અપડેટ છે તમને આજના વિડીયોની અંત સુધીમાં જણાવી દઈશું કે ગુજરાત રાજ્ય ઉપરથી આ રેશન કાર્ડ છે કઈ કઈ જિલ્લાઓ ઉપર કોટિક્સ છે એ અપડેટ થયું. ત્યાર પછી વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપવામાં આવી એ માહિતી પણ તમને આપવામાં આવી છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે કોઈ પણ પ્રકારના એવા વેધર એનાલિસિસના પણ નથી કે જેને કારણે એમને બીડી પીવી અથવા તો કોઈ પણ એવું મોટું વ્યવહાર છે ગોઠવવું એ જ્યારે મનમાં પણ ન હોય. તો અચાનક ગુજરાત રાજ્ય ઉપરથી વરસાદની સ્થિતિને ઘેરાવો છે એ મજબૂત બન્યો, એ સાથે રેશન કાર્ડ દીઠ લોકોને પણ મફત અનાજનો લાભ મળી જાય અને ડબલ ફાયદો મળી જાય એ હેતુથી રેશન કાર્ડમાં પણ મફત અનાજનો જથ્થો છે એ વિતરણના કાર્યક્રમ દરમિયાન આપી દેવા નમ્ર વિનંતી કરવામાં આવી રહી છે.
તો તમે પણ રેશન કાર્ડનો ઉપયોગ કરો છો તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોઈ લેજો. અત્યારે રેશન કાર્ડ ધારક મિત્રોને માટે સારા સમાચાર આવી ગયા છે, કારણ કે મિત્રો અત્યારે 8 મોટા નવા લાભ છે મળવા જઈ રહ્યા છે. 1 સપ્ટેમ્બરથી લાગુ થયા છે. જાણો કયા કયા લાભ છે. જે રેશન કાર્ડ ધારક મિત્રો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. 1 તારીખથી 1 સપ્ટેમ્બરથી રેશન કાર્ડ ધારકોને 8 લાભ થવા જઈ રહ્યા છે. ચાલો જાણીએ કયા લાભ છે, તેનો લાભ કઈ રીતના લેવો અને કયા લાભો મળશે, બધી જ માહિતી તમને નીચે આપેલી છે. જો તમે રેશન કાર્ડ ધારક છો તો તમને લેખ પ્રમાણે ખૂબ જ ખાસ બનાવવામાં આવે છે, કારણ કે 1 સપ્ટેમ્બર 2025થી રેશન કાર્ડ ધારકોનું એક મોટી ખૂબ જ મોટી ભેટ છે આપવામાં આવી છે. 8 મોટા નવા નિયમો લાગુ કર્યા છે જે બધા લોકો માટે જાણવા જરૂર ફરજિયાત છે. આ કાર્યકાળનો નવો નિયમ છે એ રેશન કાર્ડ અંતર્ગતનો જ છે. તો રેશન કાર્ડ ધારક માટે એટલે કે ગુજરાતમાં સરકાર રેશન કાર્ડ ધારકો માટે નવા નિયમો છે એ લાગુ કરવા જઈ રહી છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ પણ જેની સીધી અસર ફાયદો રેશન કાર્ડ ધારક મિત્રોને થવો જોઈએ. દેશના ગરીબ અને આર્થિક રીતે નબળા આ રેશન કાર્ડની અંદર છે એ અનાજ મળતા હોય તો એ અનાજના જ લાભ મળતા હોય. વેધર એનાલિસિસનો એક્સપર્ટ છે એમને પણ 2 થી 3 એવી આગાહી છે કરી છે, પરંતુ સૌપ્રથમ વેધર એનાલિસિસની આગાહી જાણવી જરૂરી છે. ગુજરાત ઉપર ચોક્કસપણે વેધર એનાલિસિસના આગાહી છે એ ગુજરાત ઉપર ધોધમાર વરસાદ છે એ પાડશે. તો રેશન કાર્ડમાં 1 સપ્ટેમ્બર 2025થી 10 મોટા ફેરફારો અને 8 નવા નિયમો છે એ લાગુ થવા જઈ રહ્યા છે. જેમાં તમને જણાવી દઈએ તો એક મોટી ભેટ છે. રેશન કાર્ડમાં 8 મોટા ફાયદા કયા કયા છે સૌપ્રથમ એ જાણી લઈએ. તો રેશન કાર્ડ ધારકોને દર મહિને 5 કિલો મફત ઘઉં અને ચોખા આપવાની જગ્યાએ જે જોગવાઈ કરવામાં આવી છે 1 સપ્ટેમ્બર 2025થી અમલમાં મૂકવામાં આવશે. બીજું, રેશન કાર્ડ ધારકોને 100 ધારકોને છે એ રસ્તા ઉપર અનાજ ઉપલાવી અને કરાર કરવામાં આવેલ, એટલે કે તે 3 પેટી તો હાજર રહેશે, પરંતુ 1.5 પેટી છે એ હાજર રહેવું ન જરૂરી, કારણ કે રેશન કાર્ડ દીઠ જે અનાજ મળતું હોય અનાજનો પાત્ર ધરાવતો પણ અપડેટ જણાવવું જરૂરી છે. તો અત્યારે રેશન કાર્ડ દીઠ છે એ મફત અનાજનો લાભ તો દરેક લોકોને મળતો નહીં હોય, પરંતુ 42 અથવા 43 જે વેધર એનાલિસિસના એક્સપર્ટ છે એમના દ્વારા મનસુખ માહ્યા દર્શાવ્યું છે કે હજી ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ હજી પણ મજબૂત આવશે અને હવે જે વરસાદની સ્થિતિ આવશે એ અતિ ભયંકર સાબિત થશે. ગુજરાતવાસીઓને પણ ડબલ ફાયદો કરાવશે અને વેધર એનાલિસિસના જે પણ પોઈન્ટ હશે એમને ડબલ ફાયદોની જગ્યાએ ડબલ ફાયદો મળાવશે. તો ગુજરાત રાજ્ય ઉપર ચોમાસા પત્તાની સાથે વરસાદની ઘેરાવો છે એ અપડેટ મેળવવું જોઈએ.
અને વરસાદની સ્થિતિ છે એને પણ અપડેટ નહોતું આવ્યું. તો આ પ્રકારે છે એ વેધર એનાલિસિસની એક્સપર્ટ જ્યારે પણ લેવા જવી હોય ત્યારે લઈ રાખવું. તો ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિને હજી પણ મજબૂત થતી જોવા મળી રહી છે. મલેશિયા વેધર એનાલિસિસનું એક્સપર્ટ છે એ હબ ગણાય છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ તરીકે જ્યારે પણ માહિતી આપવામાં આવશે તો એની મુલાકાત લેશું.